ફોર વ્હીલ કાર વેચવાની છે સાવ પાણીના ભાવે, સાવ ઓછી કિંમતમાં અને સાવ ઓછી ચાલેલી છે, જેન્યુન કિલોમીટરમાં આ ગાડી ઘર ઘરા વન ઓનર ગાડી છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ફોર વ્હીલ કારની હું તમને બધી ડિટેલ આપી દઈશ. વેગેનાર ગાડી છે તે પણ સીએનજીમાં, જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વન ઓનર ગાડીની હું તમને બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ સુઝુકી વેગેનાર અને સીએનજી ગાડી છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી. આ ગાડી જેન્યુન માત્ર 39,000 કિલોમીટર જ ચાલેલી છે. એક જ માલિકે ચલાવેલી ઓરિજિનલ આખી કંપની કન્ડિશનમાં ગાડી 39,000 કિલોમીટર માત્ર ચાલેલી છે અને ગાડીમાં ક્યાંય પણ સડો નથી. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ક્લીન ચોખ્ખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને કિલોમીટરની પણ ફૂલ ગેરંટી લેવામાં આવશે. One owner, petrol plus CNG. કિંમતની વાત કરું તો 2,40,000 કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાકી ઇન્ટિરિયર એકદમ સારું, એન્જિન પાવરફુલ, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરા વન ઓનર ગાડી છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પાલનપુર જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 93139વાળા નંબર પર ફોન કરી આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.